હું તમને આજે ભૂમિ સ્વરૂપો વિશે માહિતી આપીશ. આપણે જોઈશું સૌ પ્રથમ પર્વત. પર્વત કોને કહેવાય? તો સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટરની વધુ ઊંચાઈ ધરાવતા, 900 મીટરથી જે વધારે ઊંચાઈ ધરાવે તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવવાળા અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે. ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય? તો સમુદ્ર સપાટીથી આશરે 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તથા ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિ ભાગને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? હવે મેદાન કોને કહે છે? તો મેદાનની વ્યાખ્યા છે સમુદ્ર સપાટીથી 180 મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિ ભાગને મેદાન તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? મેદાન. એ સિવાય હવે હું તમને ભૂમિ સ્વરૂપોના અલગ અલગ ભાગની સમજ આપીશ કે અખાત કોને કહેવાય, ઉપસાગર કોને કહેવાય, ભૂશીર કોને કહેવાય, ટાપુ એટલે શું, ખીણ એટલે શું, સામુદ્રધુની કોને કહેવાય, સંયોગી ભૂમિ કોને કહેવાય અને દ્વીપકલ્પ કોને કહેવાય તેના વિશે સમજાવીશ, તો તમે તે શાંતિથી સાંભળો. સાગર કોને કહેવાય? તો ઉપસાગરની વ્યાખ્યા છે, સામાન્ય રીતે મહાસાગર જે છે એ મહાસાગરના જળ ભાગનો થોડોક ભાગ, જળ ભાગનો થોડોક ભાગ એટલે ઉપસાગર. આપણા ભારતમાં બંગાળનો જે ઉપસાગર છે તે આનું જ એક ઉદાહરણ છે. હવે જોઈશું અખાત વિશે. ચલો, અખાત કોને કહેવાય? જોઈ લો, જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુ, જળ વિસ્તાર ત્રણ બાજુ ભૂમિથી ઘેરાયેલો હોય તેને શું કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે? હવે વાત કરીશું ભૂશીરની. ભૂશીર કોને કહેવાય? તો ભૂશીર એટલે ભૂમિનો લંબાત્મક છેડો જળ ભાગમાં ફેલાયેલો હોય તેને શું કહેવામાં આવે છે?
યાદ રહ્યું? જળ ભાગમાં ભૂમિનો છેડો અંદર સુધી લંબાત્મક લાંબી રીતે ફેલાયેલો હોય એને શું કહેવાય? ભૂશિર. હવે વાત કરીએ ટાપુની. ટાપુ કોને કહેવામાં આવે છે? બોલો, ટાપુ કોને કહેવાય? જે ભૂમિ ભાગ, આ શું ભાગ, કયો ભાગ છે? ભૂમિ ભાગ. જે ભૂમિ ભાગ ચારે બાજુ પાણીથી ઘેરાયેલો હોય તેને શું કહેવામાં આવે છે? ટાપુ. હવે વાત કરીએ ખીણની. ખીણ કોને કહેવાય? તો ખીણ ધ્યાન રાખજો, પર્વતોની હારમાળા વચ્ચે, આજુબાજુમાં પર્વતો દેખાય છે. પર્વતો જ્યારે એક કરતા વધારે પર્વતો હોય ત્યારે તેને હારમાળા કહેવાય. શું કહેવાય? તો પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ, નીચાણવાળો ભાગ છે વચ્ચે, એને શું કહેવામાં આવે છે? શું કહેવાય છે? ખીણ. હવે સામુદ્ર ધુની, બે જળ વિસ્તાર, જો આ બાજુ તમને બે અલગ અલગ જળ વિસ્તાર દેખાય છે, બે જળ વિસ્તારોને જોડતી, આ વચ્ચે જોડે છે, સાંકડી જળ ભૂમિ છે. શું છે? બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળ ભૂમિને સામુદ્ર ધુની કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? શું કહેવાય છે? સામુદ્ર ધુની. હવે વાત કરીએ સંયોગી ભૂમિ. જો સંયોગી ભૂમિ કોને કહેવાય? તમને શું દેખાય છે જળની વચ્ચે?
જમીનનો ભાગ.
ભૂમિ પટ્ટી. શું દેખાય છે? ભૂમિ. તો બે જળ વિસ્તારોને જોડતી, બે જળ વિસ્તારોને જોડતી સાંકડી ભૂમિ પટ્ટીને શું કહેવામાં આવે છે? શું કહેવાય છે? હવે વાત કરીએ દ્વીપકલ્પ. દ્વીપકલ્પ એટલે જે અખાત છે ને એનાથી ઊંધું. અખાતમાં ત્રણ બાજુ ભૂમિ ભાગ હોય અને એક બાજુ જળ ભાગ હોય. જ્યારે દ્વીપકલ્પમાં શું હોય? ત્રણ બાજુ ભૂમિ, ત્રણ બાજુ જળનો ભાગ અને એક બાજુ ભૂમિ ભાગ હોય, તેને શું કહેવામાં આવે છે?
દ્વીપકલ્પ.
શું કહેવાય છે? ચલો, મેદાનો કેટલા ઊંચા હોય? 180 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા હોય. ઉચ્ચ પ્રદેશ કેવા હોય? 900 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા હોય. અને પર્વતો કેવા હોય? 900 મીટરથી વધારે ઊંચાઈ ધરાવતા હોય, તેને શું કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે?
યાદ રહી ગયું બધાને? ઓકે, ખબર પડી ગઈ? રહેશે ને હવે યાદ? 180 મીટરથી ઓછી, આ 180 મીટરથી વધારે ને 900 મીટરથી ઓછી, આ 900 મીટરથી વધારે. સમુદ્રની જે સપાટી હોય એનાથી ઉપર. ઉપસાગર, સમુદ્રનો જળ મહાસાગરોનો થોડો ભાગ પાણીનો, એને કહેવાય ઉપસાગર. ત્રણ બાજુ જમીન અને એક બાજુ પાણી, એને કહેવાય અખાત. લંબાત્મક ભૂમિનો છેડો સમુદ્રની અંદર, એને કહેવાય ભૂશિર. વચ્ચે ભૂમિ ભાગ અને ચારે બાજુ પાણી, એને કહેવાય પર્વતોની હારમાળા વચ્ચે ઊંડાણવાળો ભૂમિ ભાગ, એને કહેવાય. બે મહાસાગરોને જોડતી નાની જળપટ્ટી, એને કહેવાય સમુદ્ર ધુની. હવે બે જળ મહાસાગરો છે, બે જળ વિસ્તાર છે, એને જોડતી સાંકડી ભૂમિ પટ્ટીને શું કહેવાય? અને ત્રણ બાજુ જળ ભાગ અને એક બાજુ ભૂમિનો ભાગ હવે એને શું કહેવાય? દ્વીપ. યાદ રહી ગયું બધાને? આવડી ગયું? ઓકે, સરસ. ચલો, આ બધા શું શીખ્યા તમે? શું છે આ બધા? વેરી ગુડ, ચલો સરસ.